ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો જો આજે વાગી ગયા છે સવારના નવ અને આજ તો આપણે અત્યાર સુધી સુતા હતા, મળવા આવ્યા હતા ને એટલે હીરુબેન જો હજી હુતા છે. હીરુને અહીંયા બહુ જ મજા આવી ગઈ છે ઊંઘ કરવાની, એટલે હીરુ હજી સૂતી છે. અને મમ્મી શું કરો છો? જય શ્રી કૃષ્ણ.
ભાખરી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ગુરુદેવ.
જય સ્વામિનારાયણ. જો મમ્મીએ મસ્ત ભાખરી કરી નાખી છે અને ચા પણ રેડી કરી દીધો છે. ચા ને ચા ને ભાખરી આજે મમ્મીના હાથની ભાખરી ખાવાની છે.
ચા ભાખરી હાલો ખાવા.
અને મમ્મીના કાનજી પણ રેડી થઈ ગયા છે. જો મમ્મી દીવાબત્તી કરીને રેડી થઈ ગયા છે અને આ બાજુ પપ્પા પણ રેડી થઈ ગયા છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે રજા કે ચાલુ છે?
રજા.
રજા.
આધુન હાચવવા ઘરે રહેવાના છે.
હું
આધુન.
આધુન હાચવવા ઘરે રહેવાના છે દાદા.
આજુ હાચવા ઘરે રહેવાના. આજુ એ રાતે બહુ તોફાન કર્યા કા?
બહુ તોફાન કર્યા. દાદા દાદા ભરત દાદા, મારા ભરત દાદા એમ જ કરતી હતી.
હા, રાતે બહુ તોફાન કર્યા એટલે આજ પપ્પા ઘરે રહેશે આજુ હાચવવા, હે ને?
હા,
હમ તો હાલો, ચા ભાખરી થઈ ગઈ છે, આપણે બધા નાસ્તો કરી લઈએ.
હાલો.
હાલો હાલો, ગાંઠિયા ને એવું છે કે ખાલી ચા ભાખરી?
હાલો નાસ્તો કરવા બેસી જાઓ. પૂરી છે, પૂરી, ગાંઠિયા, શક્કરપારા,
છે ગાંઠિયા.
હા, તો મમ્મી તો ભાખરી ન કરી હોત તો હાલત.
ચોળાફળી, મઠિયા, જે ખાવું એ બધું છે.
ચપટી ચપટી જ છે.
ભાખરી વગર નો ચાલે,
ચપટી ચપટી ખાઈ લઈશું.
હે,
ભાખરી વગર નો ચાલે.
ભાખરી વગર ન ચાલે. તો કાંઈ નહીં, ચાલો સવાર સવારમાં આપણે ભાખરી પણ ખાઈ લઈએ. કરવા માટે બેસી ગઈ ને જો લઈ લીધું છે નાસ્તામાં ભાખ ભાખરી લઈ લીધી છે, ચોળાફળી લઈ લીધી છે, મઠિયા લઈ લીધા છે, જીરાપુરી અને કળી અને સાથે મરચું. અને આ બાજુ જો આધુ આધુ જાગી ગઈ ને તો કે દાદાને ખોળામાં હોઈ જાવ, તો દાદાને ખોળામાં હોઈ ગયા. આ બાજુ સારિકા પણ નાસ્તો કરવા માટે બેસી ગઈ. મમ્મી બેસી જાઓ.
બે જાઉં છું.
તો ચાલો બધા નાસ્તો કરવા માટે. આજુ ક્યાં બેઠી? હે, ગાડલી ઉપર? અરે વાહ, આજુ જો સવાર સવારમાં જાગીને ચા નાસ્તો કરવા બેસી ગઈ છે. મને કે આજે મારે મરચાનું અથાણું ખાવું છે. બોલો, હેનું અથાણું ખાવું તું? એનું ધ્યાન છે ને આ બાજુ છે. દાદા વયા જાય છે કે નથી વયા જતા એમ. દાદા છે નથી ગયા ને તો ખાઈ લે પેલા. આજુ એક નજર ન્યા રાખે ને એક નજર અહીંયા રાખે છે. જોઈને જો રેડી થઈ ગઈ છું અને આ બાજુ અતુલ આવી ગયા છે આધુને મળવા માટે. જા તું ઘરે.
કેમ?
દાદા પાસે
નથી આવતી? નથી આવતી?
દાદા દીકો થઈ ગયો છે.
જા, તારે જવું છે? જો એ રિસાઈ ગયો ને, નથી જાવ ને એટલે પપ્પા મળવા આવ્યા પણ નથી જાવ. જા પપ્પાને બાય બાય કહી દો. હાલો હાલો, પપ્પાને બાય બાય કહી દો, ચોકલેટ લઈ દે.
ટાટા કઈ જા.
હું એ તેડી લીધી આધુને. આધુ તો જાતી હશે. કાંઈ નહીં, આવજો, સાંજે આવી જશ હું પછી.
થઈ ગયા ને?
સારું ચાલો, તો હવે અતુલ પણ જતા રહ્યા છે અને આપણે થોડું ઘણું કામ છે એ પતાવી દઈએ. જો આધુ હવે જોવા જઈશું છે કે નહીં.
ફાઇનલી તો જો અત્યારે બપોરની રસોઈમાં દૂધીનું શાક બનાવવાનું નક્કી કરી નાખ્યું છે, કેમ કે અમારા ઘરે છે ને બધા દૂધીનું શાક ઓછું ભાવે. તો મેં કીધું મમ્મી આજ આપણે દૂધીનું શાક કરવી, કેમ કે કેટલા દિવસથી ખાધું નથી ને મેં કીધું આપણે દૂધીનું શાક કરવી. તો જો એના માટે તેલ પણ મૂકી દીધું છે. તેલ આવી ગયું છે ને એટલે જો રાઈ તડતડ તડતડ મળે થાવા રાઈ. મમ્મી જો આ બાજુ દાળ ભાતનું કુકર પણ મૂકવા માંડ્યા છે, એના માટે મમ્મીએ જો પાણી ગરમ મૂકી દીધું છે. દાળ ભાત બે મિક્સ મૂકી દે મમ્મી. અને મેં કીધું હું દૂધીનું શાક વઘાર નાખું, કેમ કે પછી આધુને મમ્મી કે મારથી તીખું થઈ જાય ને તો આધુ પાછી ખાહે નહીં એટલા માટે. કાંઈ નહીં, હાલો ફટાફટ આપણે વઘાર નાખીએ. આધુને છે ને દાદા આટો મરાવા લઈને ગયા છે તાપીએ. મેં તમે આવો ને ત્યાં શાક કરી નાખવી. કા મમ્મી
હા, તાપીએ લઈ જાય તો બધું.
શાંત પડે બેન.
હા, શાંત પડે ને.
હમ જો જીરું બધું તતડી ગયું છે અને હિંગે નાખી દીધી છે અને હવે નાખીએ દૂધી. જો પછી નાખી દીધી થોડીક હળદર અને સ્વાદ અનુસાર મીઠું. આપણે થોડીક વાર હળવા દઈને પછી ચટણી નાખીને જરીક મસ્ત પાણી નાખીને બે સીટી થવા દઈએ એટલે આપણે દૂધીનું શાક રેડી. આવું છે ને સારિકા દૂધીનું શાક ખાસ તો
આપણું તો ફેવરિટ છે, પણ રોટલા હારે ભાવે, રોટલી હારે ન ભાવે.
અમારા ઘરમાં એમ જ છે, ફેવરિટ મને બહુ ભાવે, પણ અમારા ઘરમાં બીજા કોઈને ભાવે નહીં. મમ્મીને તો હાવ ન ભાવે, એટલે આમાં કરવાનું જ ઓછું હોય. મમ્મીને આવું ચડો છો
હા,
દાળ લેવા? ઓકે, તો હાલો દાળ ભાતે કરી નાખીને આધું આવે ને પેલા આપણે શાકે કમ્પ્લીટ કરી નાખીએ. રેડી થઈ ગયું છે ને જો જમવા માટે બધા બેસી ગયા છે. પપ્પા આ બાજુ આધુ બેસી ગઈ છે ખૂણામાં, જરાય સારિકા ને હીરુબેન. અને જો મેં પણ ડીશ તૈયાર કરી નાખી છે. દૂધીનું શાક છે, દાળ છે, રોટલી છે, સલાડ છે અને ભાત. હા, દૂધીનું નથી, આધુને મેં ઉલ્લુ બનાવી છે. બટેકાનું શાક છે, પણ હું જોરથી બોલીને તેને ખબર પડી ગઈ. ના ના હો ભાઈ, બટેકાનું જ શાક છે હો, બટેકાનું છે હો, ખાવા મળો. અને છે દૂધીનું, પણ આપણે આધુને કીધું છે બટેકાનું છે એટલે આધુ ખાઈ લે ને એટલા માટે. તો ચાલો હવે હું જમી લઉં. થઈ ગઈ તો મેં કીધું હાલો આપણે ટેરેસ ઉપર થોડોક આટો મારી આવું, કપડાં લેવા માટે આવી ગઈ છું હું.
પાણી વાવું છું.
હા પાઈ દે ને. આમ જો આ બાજુ પપ્પાને છે ને બધું વાવવાનો બહુ શોખ. આમ જો રીંગણી છે, ધનવેલ છે, અને આ તો છે ને પાઇનેપલ વાવી દીધું છે પપ્પાએ. મરચી ને ધનવેલ ને આ છે ચરોઠી, આ બધું જ જો પપ્પાએ કેવડા કેવડા બોક્સ કરીને વાવી દીધું છે.
જો પાણી વાવ.
હજી તો હું તમને નીચે જાશ ને તો બતાવીશ. પપ્પાએ લીંબુડી એવડી મોટી કરી છે અને લીમડો છે ને, હા તો લીમડો હતો ને બહુ મોટો કરી દીધો. હાલો ફટાફટ કપડાં લઈ લો, અહીંયા તડકો બહુ લાગે છે. અને હીરુબેન જો પાણી મીડા છે પાવા. કઈ હીરુ હમ તો કાંઈ નહીં, હાલો હીરું પાણી પાઈ દે બધા છોડને અને હું ફટાફટ બધા કપડાં લઈ લઉં. જો નીચે પણ નથી કહેતી વાવી દીધું છે, જો લીંબુડી પણ બહુ મોટી થઈ ગઈ છે. આ બાજુ લીમડો પણ મોટો થઈ ગયો છે અને આ બાજુ જો રીંગણા હતા ને વાવી દીધા. મમ્મી રીંગણા આવે તી મોકલજો પાછા અમને.
રીંગણી રીંગણી
હા તો રીંગણી આવે તી મોકલજો અમને.
રીંગણી વાવી છે, રીંગણા આવે.
હા રીંગણી વાવી છે ને રીંગણા આવશે. ઝીણા ઝીણા ઝુમખડાની છે કે ઓલા છે
હવે હું ખબર, વિદ્યાબાઈ રોપ આપ્યો તો.
છે. અને આદુ જો એમ કે છે મમ્મી આ બતાય રંગોળી બતાય, ગણપતિ દાદા છે શું છે? હા સારી કાંઈ અહીંયા મસ્ત રંગોળી પણ બનાવી દીધી હતી, તો હજી વિખાણી નથી કેમ કે અહીંયા કોઈ નાના છોકરા નહીં ને એટલે કોઈ વીખે નહીં. પણ આજે આદુ બેન આવી ગયા છે ને તો જો આદુ બેન એટલું તો વીખી નાખ્યું છે કાં આદુ. અને આદુ છે ને વારે વારે આમ લીમડાનું એક કે શું કહેવાય લીમડાનું ને આ લીંબુનું એક પાન તોડી આમ આમ કરીને પછી હું ઘે કેવું લાગે આદુ? શેની વાસ આવે? એ એમ કે મમ્મી આમાં લીંબુની વાસ આવે છે, મમ્મી આમાં લીંબુની વાસ આવે છે. તો ચાલો ટાઈમ થઈ ગયો છે, આદુને થોડીક વાર સુવડાવી દઈ. આદુ સુઈ જવું છે ને હવે? હાલો આદુ તો ના પડે પણ આદુને સુવડાવી તો પડશે જ ને. ચાલો હવે આદુને નવરા થઈ ગયા છે એ તો આદુને સુવડાવી દઈ. જાગી ગયા છે અને મમ્મી પપ્પાએ ચા પણ પી લીધો છે ને અમારા માટે જો સારિકા બનાવવા મળી છે પૌવા. શું બનાવે છે સારિકા?
પૌવા, ઓનલી પૌવા.
પૌવા વઘારેલા પૌવા અમારા બધા હાટું સારી હીરું હીરું આદુ મારી હાટું એની હાટું અમારે ચારેય હાટું ઈ જો ખાલી પૌવા વઘારે છે.
ચાર હાથે બનાવ.
અને આ બાજુ જો પૌવા પણ ધોઈને રેડી કરી દીધા છે હે ને, ખાલી ટામેટા અને પૌવા.
હમ ટામેટા અને પૌવા only.
Okay healthy food.
Healthy healthy food.
તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. રેડી થઈ ગયો છે ને જો નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ અને મેં જો બટેકા પૌવા અને છાશ અને આ બાજુ આદુ પણ બેસી ગઈ છે દાદાના ખોળામાં. મારા મમ્મી બધાને પીરસવા માંડ્યા છે અને સારિકા. તો ચાલો હવે નાસ્તો કરી લઉં. ફાઇનલી જો નાસ્તો કરીને રેડી થઈ ગઈ છું અને ઘરે જવાનો સમય આવી ગયો છે અને ઠેલા રેડી થઈ ગયા છે. મમ્મી આવજો.
હા આવજો,
આવજો વેલા વેલા પાછા બે ત્રણ દિવસ રોકાવા એમ આવજો.
<laughs> હવે તો કાંઈ નક્કી નહીં ક્યારે આવી નહીં કાંઈ રહ્યું.
અને આને જો માથું જ ખૂટતું નથી.
હા અને આ બાજુ જો પપ્પા રેડી થઈ ગયા છે મને મૂકવા આવવા માટે ગાડી રેડી કરી દીધી છે અને મમ્મી જો ઠેલા મૂકવા માંડ્યા છે. હવે હાલો આવજો.
હાલો આવજો.
હાલો આવજો.
હા આવજે સારિકા.
આવજે.
હા તો સારું ચાલો હવે ઘરે જઈએ. પગી ગઈ છું ને ઘરે આવીને જોયું તો ઘરે કોઈ છે નહીં. આપણી પાસે જો કે ચાવી હતી એટલે લોક ખોલીને અંદર વી આવ્યા, ઠેલા બેલા મૂકી દીધા છે. હવે સંજય કાકાના ઘરે જમવા જવાનું છે એવો ફોન આવ્યો હતો, તો ચાલો હવે સંજય કાકાના ઘરે જમવા જઈ. હા જો હીરુ ના જો તૈયાર થઈ ગયા છે ને હાલો હવે સંજય કાકાની ઘરે જઈ. જો સંજય કાકાના ઘરે પોગી ગયા છે અને સંજય કાકાએ શેનું શાક બનાવ્યું?
કાજુ પનીરનું.
કાજુ પનીરનું. સંજય કાકા કાજુ પનીરનું શાક બનાવ્યું છે ને થોડી ઘણી અતુલે રેસીપી પણ આપી દીધી છે. સંજય કાકા કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો તો આજે સંજય કાકાના હાથનું શાક ખાવાનું છે આપણે. અને જસુબા શું કરે છે?
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. બસ મજા હો.
મજા. તો સબ્જી તો રેડી થઈ ગયું છે અને પાપડ પણ શેકાવા માંડ્યા છે. છેલ્લે પરોઠા રહ્યા ને બાકી.
નવ પરોઠા રહ્યા બાકી.
હમ તો ચાલો હવે આપણે પરોઠા બનાવી નાખ્યું ને આધુને જો કેટલી બધી ચોકલેટો આપી દીધી છે. કા આધુ, કેટલી ખાઈ જશ તું?
ખાવા જ નહીં.
બધી? આધુ બધી ચોકલેટ ફિનિશ કરી જશે કા?
મારી બાજુમાં છે ને સંજયભાઈ રહે છે ને, એ આજે કાજુ કયું શાક બનાવવાના છો તમે?
કાજુ પનીર.
કાજુ પનીરનું શાક બનાવવાના છો. આમ જુઓ તમે, અત્યારે કાજુ તળી રહ્યા છે. તો તમારે રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો, આ રેસીપી પણ આપી દે આ સંજયભાઈ. આમ તો જુઓ અહીંયા, હા એ શરમાય છે. મેં એને કીધું ને તમારો વિડીયો બનાવી દઉં તો એ શરમાય છે. એ આ આ શાકમાં તમે શું નાખો છો એ તો કયો ખાલી, અમારા સબસ્ક્રાઈબર જોવે તેને બનાવવું જ ખબર તો પડે. કયો તો ખરા,
તમે કયો ખરી.
કાજુ પનીર ને
ટમેટા,
પણ એમાં કાંઈક નાખવાનું તો આવશે.
શાકભાજી, બીજું શું?
જો અહીંયા પનીર આવી ગયું છે, પછી આ ટમેટાની ગ્રેવી કરવા માટે ટમેટા, પછી કાંદા છે, આ મસાલો છે અને કાજુ ફ્રાય કરી રહ્યા છે.
ટમેટા, કાંદા, ટમેટા છે. મસાલા બતાવે છે. અહીં નીચે કાંદા છે, આ ખડા મસાલા બધા. ચોકલેટ
જુઓ તે હવે કાજુ ફ્રાય થઈ ગયા પછી હવે પનીર ફ્રાય કરવાનો ટાઈમ આવી ગયો છે. જો પનીર ફ્રાય થઈ રહ્યું છે. શાક સંજયભાઈ એવું લાગે છે બહુ સારું બનશે હો.
જો લચ્છા પરાઠા બનાવવા માટે રેડી થઈ ગયા છીએ અમે બધા. એના માટે જો પેલા ઘઉંનો લોટ બાંધી લીધો, પછી એની રોટલી વણી નાખીને એના ઉપર ઓઇલ લગાવી લીધું, આ લીલું લસણ
જય શ્રી કૃષ્ણ શિલ્પાબેન.
અને પછી થોડાક અમથા ધાણા અને કલોંજી હોય તો કલોંજી પણ નાખી શકો, ન હોય ને તો તમે આ કાળા તલનો પણ યુઝ કરી શકો છો. કરી નાખવાનું. પછી છે ને આને આવી રીતના પાટલી પાડી નાખવાની. સાડીને જેમ પાટલી પાડવીને એમ જો આ રોટલીને પણ પાટલી પાડી દેવાની. પછી આપણે રાઉન્ડ રાઉન્ડ એને વાળી દેવાનો. જો રીતના રાઉન્ડ રાઉન્ડ કરીને મસ્ત લુઓ રેડી કરી દેવાનો. જો આ લુવા રેડી થઈ ગયા છે. તો ચાલો બધા લુવા કમ્પ્લીટ કરી નાખું. જો પરાઠા પણ તળાવવાનું રેડી થઈ ગયું છે અને જેન્ટ્સ પણ અડધા પડધા જમી લીધું છે. અને હવે અમારો વારો પણ આવી ગયો છે જમવાનો. આદુને જો અહીંયા જમરૂક ખાવાની જ મજા આવે છે. કા આદુ? આદુ બેનને જમરૂક ખાવામાં જામો પડી ગયો છે. જો બેસી ગઈ છે ને જમવામાં જો લઈ લીધું છે ફુલાવ, પાપડ અને આ કાલા જાંબુ, સલાડ, કાંદા, લચ્છા પરાઠા અને સબ્જી. અને આ બાજુ જો બધા જ જમવા માટે બેસી ગયા છે. તો ચાલો હું પણ હવે જમી લઉં. ફ્રી થઈ ગયા અને બીજું કંઈક નવીન વસ્તુ આવી ગઈ છે. મમ્મી આ શું છે?
સોયા સૂર્યમુખીના બી છે સાયના ના.
હા, આમ જુઓ કેટલા મોટા મોટા, આમ જો
આવા બી ક્યાંક ભાડ્યા હોય તો કોમેન્ટ કરજો.
ચાઇના અંદરથી દાણો પાછો ઝીણો આમ તો નીકળે ને બી આવડું મોટું મોટું.
જો આવડો આવડો નીકળે આવડો.
હા, ચાઇનાના સૂરજમુખીના બી છે.
સ્વાદ સુરત જેવો નહીં,
હા, સુરત જો થોડા સ્વાદ હોય.
સ્વાદ સુરત જેવો નહીં.
ચાઇના એટલે ચાઇનાના જ હોય ને આમ જો.
પાણી બદલી ગયું નહીં.
હમ બી મોટા મોટા એટલા મોટા છે તો હું એમ કહું છું તેનું ફૂલ કેવડું મોટું છે.
હા,
આપણે મોટું થાય છે તો એનું તો કેટલું મોટું હશે, કેમ કે બીજ એટલા મોટા મોટા છે આમ જો.
જો આવા મીજ નીકળે છે, છે દેખાવમાં મોટા છે ને અંદરના સહી ઝીણા છે.
હા, હમ અંદરથી ઝીણા ઝીણા મોટા મોટા ઝીણા મોટા ને એવા બી નીકળે છે.
માણસ દેખાડવાના મોટા હોય ને અંદરના નાના હોય.
તો ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ હવે કેવા છે બી.
તો કેવા આવે?
બેસવા માટે આવી ગયા હતા ને આ બાજુ જો આધુ એ ચપ્પલ પહેરે. આધુ હાલતા આ બાજુ આમ જો, ઈ એના ચપ્પલ ની પહેરીને હાલે. એક બહુ મજા આવે છે. હે, ક્યારુની હીરુ હારે રમતી હતી? કાં હીરુ, હું રમતી હતી દીદી તારી હારે? હે લે કે તું કે. આ બાજુ જો બધા બેસવા પાછા નીચે આવી ગયા છે. ઉપર બેસીને થાકી ગયા, પછી પાછા નીચે બેસવા આવી ગયા. અને આ બાજુની આધુની ધમાલ મસ્તી થઈ ગઈ છે ચાલુ. નીચેથી બેસીને જો ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને આધુ બેને પાછી ચોકલેટ ખાવાની ચાલુ કરી દીધી છે. હે ને આધુ? હા, અને મમ્મી જો બેસી ગયા છે. હવે આજે મમ્મી પાછા એક ભજન સંભળાવશે. કયું ભજન ગાવાનું છે?
નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા,
ઓકે સારું, ચાલો તો મમ્મી ઘનશ્યામ મહારાજનું આજે એક ભજન સંભળાવવાના છે. ગાવતા.
નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા, માથે છે નાની નાની પાઘરે ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. આ વાઘા જોઈ તો ઘનશ્યામ મહારાજના લેજો, વાઘા પહેરીને દર્શન દેજો ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા, માથે છે નાની નાની પાઘરે ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. માણકી જોઈ તો ઘનશ્યામ મહારાજની લેજો, માણકીએ બેસી દર્શન દેજો ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા.
અરે વાહ, મમ્મી આજે ઘનશ્યામ મહારાજનું એક મસ્ત સોંગ સંભળાવી દીધું છે. અને ઘનશ્યામ મહારાજ જો મસ્ત હસમુખ મોઢું કરીને સ્માઇલ કરી રહ્યા છે. આજે એનું સોંગ તમને સંભળાવી દીધું. અને આધુબેન પાછા ધમાલ મસ્તીએ ચડી ગયા છે. આધુ હાલો, બધાને બાબા કેવા હાલો. તો ચાલો હવે તમને બધાને આધુ બબાઈ કહી દેશે. ફાઇનલી આધુને નામ શીખવાડી દીધા છે અને આધુ નામ બોલશે. હિતાક્ષીબેન, ઉર્વશીબેન, ભાવનાબેન, રમાબેન, thank you. અમારા ડેઈલી બ્લોગ જોજો.
હા, અને છે બીજા છે નેન્સી પટેલ, તમે પણ રોજે જોજો. નેન્સી બેન, તમે પણ અમારા ડેલી બ્લોગ જોજો અને thank you.
Thank you.
Like કરજો અને કોમેન્ટ કરજો.
Comment કરજો.
હા, આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.